આજે સીમાબેનને બધા જાય છે. વહેલા સર આપણે આધુડાને ઉઠી ગયા છે. નોટંકી. સવારના 5:45 થશે. હવે બાઇક બહાર કાઢું.
જો આજે કેટલું ઉતાવળ છે જવાની. દાદા. રસોડામાં છે. કેટલી માં દઈ દે ને તો. જો આ લોકો આયેલા છે.
તો ફૂસણી હે હાલે ધજીએ તો. ચક્ર તો ભરે. આ આપણી દુકાન મારા સમોસા સેન્ટર. કરું તું કે રહી તું કરું નહીં હે.
દોરું વાલે વાલે એમાં તે થેપલો હોય.
અરે વધારે દૂધ પીવડાવી દીધું છે.
તો મને
ધોરું. હવે બસ આવી ફાઇનલી.
શું કરે?
કાંઈ નહીં, જો ખીચડી વાળા થેપલા બનાવું છું.
અચ્છા, મૂંગળી બનાવી?
હા, મુંગળી બનાવી, મુંગળી.
મૂંગળીને રેવાસી મૂંગળી બનાવી એમ ને?
હા.
મૂંગળીને ભાણે જ કા?
યસ.
શું વાત છે!
Yes.
This is દૂધ, this is મૂંગળી. What is this? This is matchbox.
વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો આવજે વીરલા, વાટ જુએ મારિયા.
વાહ બેસુરી, વાહ!
હવે રક્ષાબંધન આવશે.
કોણ સાગો આવશે, વિશુ આવશે?
બે આવશે.
એમ કે તું જઈશ?
એટલે હું જઈશ ખરી.
હા.
તો પછી બે આવશે.
એમ છે.
હમ.
હલો, આપણું કામ થઈ ગયું રેડી.
પછી બે આવશે, મને તેડવા આવશે.
હે?
હું જઈશ.
અચ્છા, એવું છે કે?
હા, પેલા મને તેડવા આવશે, પછી જ હું જઈશ, પહેલા હું નહીં જાઉં.
પપ્પા તારે ચટણી બનાવીને ફ્રી થઈને હવે ડુંગળી સુધારે છે. હવે ડુંગળીનો વારો. અને હવે જોઈ પીવું શું કરે છે. આ કુલર તડકામાં એકલું વિચાર્યું શેકાય છે રૂ, એને ઢાંકવું પડશે પપ્પા. પીવા આજે ઘણા કપડાં ધોઈ નાખ્યા, ઘણા કપડાં ધોઈ નાખ્યા છે.
ક્યારેક ક્યારેક ધોને પડતે હે, ક્યાં કરે?
ક્યારેક ક્યારેક કપડાં ધોવા પડે, સાચી વાત છે. હવે જો કેટલી મહેનત કરે છે. ક્યારેક ક્યારેક કરી લે મહેનત, ક્યારેક ક્યારેક મહેનત કરી લે, વાંધો નથી આવતો. ને હવે આપણે જોઈ આવીએ, આપણે જે કાલે ધખાવ્યું હતું, કાલે જે ધખાવ્યું હતું એ કેમ રહ્યું જોઈ લઈ. ને પહેલાં તો બટન બંધ કરી નાખે, બટન ખુલ્લા સારા ના લાગે આપણાને, આપણે સીધા છોકરા છીએ. અને આ જો કાલે જે આપણે ધખાવ્યું હતું એ આજે કમ્પ્લીટ થઈ ગયું છે. આજે પાણી નાખી દીધું ને એ આંખલો ચરે છે રો. હવે આપણે પણ આ બાજુ બધું આ સાફ સફાઈ કરવાનું બાકી છે. આ પવનના લીધે બધું ઉડે છે, જોઈ શકો છો તમે. આ પવન આવી જાય એકવાર ઉમાકાંત ધખાવ્યું તો અહીંયા કને અસર થઈ છે એની. આ લીમડા પર થોડો ઓલા થઈ ગયા છે, આ બાજુ અસર થઈ છે. આ ઝાડને કંઈક વધારે જ અસર થઈ છે. આ ઝાડના બધા પાંદડા, ઓલમોસ્ટ પાંદડા બધા બળી ગયા છે આગ લાગી તેને કારણે. ને અહીંયા કને લીંબુ જે ખરી ગયા છે એ આપણે વીણી લઈ. કેવા છે?
ઠીક છે, બે લીંબુડી પડી ગઈ છે. લીંબુડા ઝૂલે તર કમા છબીલા. મને ગાતા નથી આવડતું એટલે હું બેસુરો હાથે કરીને બેસુરો નહીં થાઉં કે હાવ પછી બેસુરા થઈને ના ગવાય. વાળ જ્યારે સારા નથી લાગતા. આજ તેલ નાખવું, કાલે શનિવાર તેલ નથી નાખ્યું, આજ તેલ નાખવું પડશે. અવાજ છે ને આવ્યો તો?
હે છે ને પવન આવ્યો તો આ તો પેલું હું આ તો ઉડીને અહીં આવ્યું ને મારા કપડાં ઢગલો છે ને બધું આમ પડી ગયો હતો.
અવાજ છે ને આવ્યો તો? એટલો બધો પવન આવ્યો?
પવન કેવો જોરદાર ને તો હું ઉડતી ઉડતી રહી ગઈ.
ના, તું બચી ગઈ ને?
હા, પપ્પાના છે ને આ શું કહેવાય, પતરા ઉડી જાતે તો મેં પકડી લીધા, રહી ગયા.
ના હોય એમ ને કપડાં પડી ગયા બધા.
હા, તઈ શું ના પાછા
આજ બીજે ધોઈ નાખજે,
જોઈશ નહીં કઈ દેખો નીચે ખાલી.
ધોઈ નાખ, નીચે નહીં, ધોઈ નાખજે બીજી વારના. અત્યારે વાગે છે રાતના 11 અને આજે જે લોકોનો જન્મદિવસ હતો, સરકારી જન્મદિવસ, એ બધાને હેપી સરકારી જન્મદિવસ, એટલે કે હેપી બર્થડે. અને આજે હા ઘણાનો રિયલ બર્થડે હતો, પણ 80%થી 90% લોકોનો સરકારી જન્મદિવસ હતો, જે સ્કૂલવાળો.
ને અમુકનો રિયલનો યાદ બર્થડે હતો,
અને આજે ઘર એકદમ સાવ શાંત લાગે છે, કેમ કે કૃષિ અને આદ્ય જે આજે સવારે ગયા એમના ઘરે, એટલે આ ઘર સમજી લો સાવ શાંત લાગે છે. એટલે આજે ક્રિશિવ અને આદ્ય વગર ઘર સાવ સૂનું શાંત લાગે છે, ગમતું નથી.
ગમતું નથી. મિસ કરીશ બધીને,
હા, ક્રિશવાદને બહુ મિસ કરી અહીંયા કને.
સીમાબેનને પણ.
હા, અને કેમ કે એ હોત તો આ શું કહું, ચહલ પહલ ચાલુ હોય. અને ક્રિશિવની જે જલજીરા, એ જે જલજીરા બનાવતો, આજે મેં ટ્રાય કરી, મારે તો એવી ના બની જે ક્રિશિવ બનાવતો. એની જલજીરા પણ એકદમ બેસ્ટ બનાવે, કે જલજીરા પાણી બહુ જોરદાર બનાવી દેતો રોજ રોજ. એ આજે મેં ટ્રાય કરી, મારે એના જેવી મારાથી તો ના બની. મેં સવારથી હું ક્રિશિવ હોય તો 4થી 5 પી જતો, પણ ક્રિશિવનાથી હવે એના ઘરે ગયા છે, અહીંયા કાંઈ છે નહીં, તો સમજી લો ને કે આજે એક બનાવી હતી, એમાં પણ આજે એક બનાવી હતી એમાં પણ મજા ના આવી, એટલે પછી મેં બીજી વાર બનાવી જ નહીં.
મને કીધું તું મસ્ત બનાવી દીધું,
ક્રિશિવ જેવી તો તારાથી ના થાય.
ટ્રાય કરો તું.
હા, એ કે ટ્રાય કર, બાકી ક્રિશિવ જેવી તો ના થાય. ને બસ આજના માટે એટલું જ. કેમ આજે પણ અત્યારે સમજી લો કે દિવસ થોડોક આમ બિઝી નીકળે છે, હવાના ટાઈમનો બહુ અભાવ હોય છે.
My God,
અને કાલે સવારે જવું છે પાછું રાપર. રાપરના થોડું કાલે સીન લઈશું ને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચાલો ત્યારે બાય, ગુડ નાઇટ. ના હોય, ગુડ નાઇટ, ગુડ નાઇટ. ને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.